નામનું કાવ્ય છે એ કાવાફી બહુ મોટા કવિ, ગ્રીક પોએટ, અને એમણે બહુ સરળ અંગ્રેજીમાં લખ્યું પાછું. એવું અંગ્રેજી એ નથી કે જે સમજવામાં તકલીફ પડે, કે અનુવાદ કરી દેવા પડે, સુભાષભાઈ મળવું પડે, પહેલા તમે સમજાવો તો ખરા શું લખ્યું છે એમ. બરાબર? આખું કાવ્ય હું તમારી સામે નથી વાંચવાનું. આપણે જેની ચર્ચા કરવી છે છેલ્લી 5 મિનિટ, એ જ વાત મારે તમારી સામે વાંચવી છે. As you set out for Ithaca, Odysseus, Ithaca એટલે એનું વતન, એનું ઘર. ઇથાકા જગ્યાનું નામ નથી અહીં. ઇથાકા તમારી મનમાં નક્કી કરેલા સપનાનું નામ છે, મંઝિલનું નામ છે કે મારે આ જગ્યાએ પહોંચવું છે ગમે તેમ કરી. As you set out for Ithaca, hope your road is a long one. જો કવિ એમ નથી કહેતા કે શોર્ટકટ ગોતજો, વહેલા પહોંચી જાજો. કવિ પહેલી જ લીટીમાં આપણને એવો મેસેજ આપે છે કે hope your road is long one. તમારે જે સપના જુઓ છો, તમારે જ્યાં પહોંચવું છે એના માટે લાંબો રસ્તો પસંદ કરજો, ટૂંકો નહીં, લાંબો. એટલે હેરી પોટર ને ડમ્બલડોર એવું કહે છે, એ મને આ કનેક્ટ થઈ જાય કે ભાઈ પેલો પૂછે છે કે ભાઈ, what is education? એટલે ડમ્બલડોર એમ કહે છે કે education means decision making.
વાહ, ક્યા બાત!
તમે સારો નિર્ણય લઈ શકો એ તમે શિક્ષિત હોવાની નિશાની છે, બરોબર? એટલે પેલો એમ કહે છે કે તો how to find the good way? એટલે ડમ્બલડોર એવું કહે છે કે there are two ways in life, always remember. Dumbledore એટલે principal. Always remember there are two way in life, the right way and the easy way. જે ઈઝી લાગતો હશે ને હંમેશા સાચો રસ્તો નહીં હોય, અને જે સાચો હશે ને થોડોક તો ખરબચડો હશે, થોડોક તો મુસીબત વાળો હશે, થોડોક તો અઘરો હશે. મારા મમ્મી એમ કહેતા છે, હું ઘણીવાર હવે પ્રવચનમાં બોલું છું કે ભાઈ, આપણો જન્મ જ પ્રસૂતિની પીડામાંથી થયો છે, એટલે પીડા નથી તો પ્રાપ્તિ નથી.
ક્યા બાત!
જે પ્રસૂતિની પીડા તો જન્મ જ ન થાય. કોઈ 9 મહિના બાળકને માં રાખે નહીં પોતાના પેટમાં, તો બાળક હજી લગી વિજ્ઞાનીઓએ ટેસ્ટ ટ્યુબના ને એ બધું બધું આઈવીએફ ને ઘણું શોધી કાઢ્યું છે, પણ હવે ગર્ભ તો નથી શોધી કાઢ્યો. ગર્ભ બનાવી શકે પેટ્રી ડિશમાં, પણ માની કુખ તો જોઈએ ને, કુખ નથી બનાવી શક્યા લેબોરેટરીમાં. તો 9 મહિના જે માં પીડા ભોગવે પછી તમારો જન્મ થાય, એટલે જન્મ સાથે પીડાનું અનુસંધાન છે. પ્રાપ્તિ એમને એમ થતી જ નથી. 9 મહિનાની તપસ્યા પછી થાય છે. 9 કલાકમાં ન થાય, 9 મિનિટમાં કે 9 સેકન્ડમાં ન થાય. આનંદો ભલે તમને 9 સેકન્ડમાં મળે, જન્મ કોઈ દિવસ 9 સેકન્ડમાં ન થાય, તો 9 મહિને જ થાય. એટલે કવિ, એટલે મેં કીધું કે છેલ્લે મારે સમાપનમાં આ કાવ્ય ઓડિસી માટેનું કહેવું છે. Full of adventure, full of discovery. Long, કેવો લોંગ રસ્તો? થોડાક એડવેન્ચર આવે લાઈફમાં, થોડીક ડિસ્કવરી આવે તો તમે ઘડાઓ. તમને થોડાક નાલાયક માણસો મળે, તમને ખબર પડે કે એની હારે કામ કેમ લેવું.
તમને થોડાક ચેલેન્જ આવે, તમને ખબર પડે કે બધી બહાર કેમ નીકળાય. જે ઓલા જૂના જમાનામાં ન કહેતા, સાયકલ ઉપરથી પડો ને તો જ સાયકલ આવડે, યુટ્યુબના વિડીયો જોઈને તરતા ન આવડે. એવી વાત છે. એમાં બહુ બતાવે તમને આમ એમ યુટ્યુબના વિડીયો જોઈને વઘરે હારા નથી થતા, તરવાનું તો બહુ દૂરની વાત છે. એમાં વઘાર કેવો દેખાતો હોય આપણને, ઓલો દેખાડે કે આમ કે, અને એનો પાછું એમાં અમુક ખાઈ જાય વસ્તુઓ. આમ બધું કે હાફ ટેબલ સ્પૂન ફૂલ ને આ લ્યો ને ઓલું આ લ્યો ને ઓલું આ લ્યો ને પછી કે ઓલું તો કે સ્વાદાનુસાર. હવે સ્વાદાનુસારનો શું મતલબ થયો? એક તો જિંદગીમાં પહેલી વાર આપણે બનાવતા હોય, એમાં સ્વાદાનુસાર એટલે કોના સ્વાદની અનુસાર? તો એ એવું થાય આમાં. એટલે કવિ એમ કહે છે કે ભાઈ, લાંબા રસ્તા લેજો, તમારા ઇથાકા સુધી પહોંચવાના એડવેન્ચર વાળા રસ્તા લેજો, ડિસ્કવરી વાળા લેજો, ભલે જખમો થાય થોડા, કારણ કે તો અસલી ઘડતર થશે. વડાપ્રધાન આવવાના જ ભાવનગર હમણાં, એના માટે આપણે ડેટ ફેરવી, બરાબર? કાલે તેમનો જન્મદિવસ હતો. તો પોલિટિક્સ જુદી વાત છે, હું તો વ્યક્તિત્વની વાત કરું છું નરેન્દ્ર મોદીના. કેમ અનબીટેબલ કે ઇન્વિન્સિબલ ઘણાને લાગે છે? કારણ કે જાતે ઘણાઈને ટકોરા ખાઈ ખાઈને, અવધૂત થઈને પણ, બીજા 10 જગ્યાએ જઈને પણ બહાર નીકળ્યા છે. એમને રેડીમેડ કંઈ મળ્યું જ નથી. એમની તો એમના દુશ્મનોએ સ્વીકાર, એમના ટીકાકારો રામચંદ્ર ગુહાએ અને શશી થરૂર સુધીના બધાએ સ્વીકારેલી છે આ વાત તો, કે ભાઈ, તમારે એટલું તો કબૂલ કરવું પડે કે ભાઈ, આ માણસનું કોઈ બીજું બેકગ્રાઉન્ડ તો છે નહીં. તમે બધા એમ કહો કે પ્રાઇમ મિનિસ્ટર થઈ ગયા, ભલે તમને ગમતું નથી, પણ કોઈ પણ બેકગ્રાઉન્ડ વગર, કોઈ પૈસાનું બેકગ્રાઉન્ડ નહીં, કોઈ ફેમિલીનું એવું બેકગ્રાઉન્ડ નહીં, હા, એવું કોઈ સ્પેશિયલ એજ્યુકેશન હાર્વર્ડ બાર્વર્ડમાં ભણવા ગયા હોય એવું નહીં, એવા પૈસા નહીં, ગામે એવું નહીં કે પેદા થયા તો કલકત્તામાં થયા કે મુંબઈમાં થયા, વડનગર કે એવું અમદાવાદ નથી, વડનગર છે.
એજ્યુકેશન નહીં એવું.
એટલે પણ એટલે એ જે જર્ની કરી એ તો કમેન્ડેબલ છે કે એ જર્નીમાંથી માણસ બહુ પંચાયત પ્રમુખ થાય. આટલી મર્યાદાઓની વચ્ચે માણસ પંચાયત પ્રમુખ થઈ શકે, એનાથી આગળ તો જઈ ન શકે, પણ જર્ની કમેન્ડેબલ છે. As you set out for Ithaca, હવે આગળ કવિ કહે છે, હું વચ્ચેના એના જે સ્ટાન્ઝા છે જે આપણે ચર્ચા થઈ ગઈ, એક આંખવાળા રાક્ષસ મળ્યા અને પેલી સાયરન મળી ને આન તેન એ બધું કહે છે. You will never find things like that on your way. એવું જરૂરી નથી કે તમે ગમતી વસ્તુ પ્રાપ્ત કરવા નીકળો એટલે રસ્તામાં બધું ગમતું જ આવે, બરોબર? તમારે રસોઈ સ્વાદિષ્ટ થવાની હોય એટલે રસોઈ બનાવવાની પ્રક્રિયા છે ને એ સ્વાદિષ્ટ ન હોય, એમાં તો પરસેવો છૂટી જાય. એના જેવી વાત છે. As long as you keep your thoughts raised high, as long as a rare excitement stirs your spirit and your body, unless you bring them along inside on your soul, unless your soul sets them up in front of you. આ વાત છે પેલા રાક્ષસો માટે, જેની મેં આખો એક સ્ટાન્ઝા કાઢી નાખ્યો. તમને રસ્તામાં જે ન ગમતી વાત થાય, જે રાક્ષસો મળે, એ તો જ મળે જો તમે તમારા મનમાં એને ભેગા લઈને ચાલો.
તમે એને હંફાવી દીધા પછી મગજમાં રાખશો ને તે ભેગા ભેગા ચાલશે, તમારા આત્મામાં ને આત્મામાં ગોઠવાઈને રહેશે. જે ઘણી વખત ડેસમન્ડ ટુટુ, બિશપ ડેસમન્ડ ટુટુએ આ વાત કરેલી, બહુ સારી વાત હતી. તમે જેની સામે લડતા હો ને એના જેવા ન થઈ જાવ એનું ખાસ ધ્યાન રાખો.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
બહુ છે.
કારણ કે તમે એના જેવા જ થઈ જાઓ. આઈ સો ડેવિલ નામનું એક કોરિયન મૂવી હતું, બહુ ખતરનાક મૂવી હતું. તમે આમ જોવો તો તમને આમ ડિસ્ટર્બિંગ જેને કહેવાય ને, આપણે ત્યાં એક બીભત્સ રસ છે. એટલે બીભત્સ રસ છે ને, એ બીભત્સ રસ એટલે પેલું શૃંગારના અર્થમાં બીભત્સ નહીં, જે લોકો બોલે છે ને એને હજી રસ નથી સમજાતો. બીભત્સ રસ અત્યારે વાત ન કરીએ, આપણે જમવાનું બાકી છે, બરોબર? એટલે ઈ તો બહુ આમ તમને ચિત્રી ચડે, આપણે દેશી ભાષામાં કહીએ ને ચિત્રી ચડે એવી વાતો સાંભળીને. એ ચિત્રીનો રસ છે, એ રસ, એ વાત છે આમ કે એવી જે કથાઓ તમારી આસપાસ રચાતી હોય, હવે એ તો તમને થવાનું તમારી આસપાસ, પણ એ જે એન્કાઉન્ટર તમે કરો છો એ એવા એવા રસના, એ તમારી ભેગો ને ભેગો ન લઈ આવવો જોઈએ. તમારે એમાંથી બહાર નીકળવાનું છે એ રસમાંથી. એ તમારી ભેગો તમારો જે મૂળ જે રસ છે એ જાળવી રાખવાનો છે. આઈ સો ડેવિલ જે છે ને એ બીભત્સ રસની ફિલ્મ. એક પોલીસ વાળો છે, એની ગર્લફ્રેન્ડ છે, એનો સિરિયલ કિલર સાયકો છે, એનું મર્ડર કરીને લાશ ફેંકી દે છે. પોલીસ વાળો બોયફ્રેન્ડ છે અને મગજ હલી જાય છે એનું કે આમ તો કેમ ચલાવી લેવાય એમ, હું પોલીસ વાળો મારી ગર્લફ્રેન્ડને ઉપાડી ગયો. અને નોકરીમાં પછી છેલ્લે એના સાહેબો કહે છે કે તું ઓબ્સેસ થઈ ગયો છો, એક જ કેસ ન હોય આપણે, અને નોકરી છોડી દે છે, નીકળી પડે છે હથિયાર લઈને, ગોતીએ કાઢે છે એટલે કિલરને. કિલરની સામે એકદમ રૂથલેસ છે, જેને કોઈ ઇમોશન જેવી ચીજ જ નથી જીવનમાં, બરાબર? અને ઓલો એની પાછળ ને પાછળ, ખાવાનું ભૂલી જાય, કપડાનું ભાન ભૂલી જાય, અને ઓલાને પકડી લે છે ને પકડીને કે હું તને મારી નાખું એ તો બહુ ઈઝી, તો એક ગોળીમાં તું છૂટી જા, હું તો તને રીબાવી રીબાવીને મારીશ ને એની ભેગો રહે છે ને આ રહે છે ને. પછી છેલ્લે ઓલો કિલર ખાલી એટલું કહે છે કે જીત તો મારી થઈ કહેવાય. એટલે કે તને શરમ નથી આવતી, હું 6 મહિનાથી તને કૂતરાની જેમ રાખીને ફેરવું છું. એ કે તારી ગર્લફ્રેન્ડ મરી ગઈ એના પછી તે એના વિચાર કરવા કરતા મારા વિચાર ઝાઝા કર્યા.
વાહ વાહ.
Occupied the mind space.
તો હું પકડાઈ ગયો પછી એ 6 મહિનાથી તું, તને એવો ગર્વ છે કે જો 6 મહિનાથી એને રીબાવી રીબાવીને ભેગો રાખું છું, પણ 6 મહિનાથી તું બીજું કંઈ કરતો જ નથી. એટલે આઈ સો ડેવિલ એવું નામ આપ્યું છે દિગ્દર્શકે, કે શેતાનની આંખમાં તમે જુઓ ને એટલે શેતાન તમારી આંખમાં જુઓ, એવું એક કહેવત છે.
વાહ.
એટલે એ કે મારી સફળતા એ છે કે મેં તને મારા જેવો કરી દીધો. તું એક રોમેન્ટિક સોફિસ્ટિકેટેડ પોલીસમેન હતો, ત્યાંથી મેં તને ખૂની બનાવી દીધો, ક્રિમિનલ બનાવી દીધો. એટલે હું તો મરવાનો જ નથી, હું તો અજય છું. તું મને મારી નાખીશ પછી તું મારા જગ્યા લઈ લઈશ, કારણ કે હવે તું સાયકો થઈ ગયો છે. આ વાત ટ્રેજિક છે અને થોડીક ડિસ્ટર્બિંગ છે, પણ આ વાત આમાં લાગુ પડતી હતી. એટલે કે કવિ એમ કે છે કે તમને રસ્તામાં જે જે મળે ને ખરાબ વસ્તુઓ, એનો મુકાબલો કરવો, પણ એને ભેગી ન લઈ આવવી, કારણ કે એને કારણે તમે એના જેવા થતા જશો. નહીંતર May there be many summer mornings when, with what pleasure, what joy, you enter harbors you are seeing for the first time. યાત્રામાં પહેલી વખત કંઈક મળશે એના રોમાંચ પણ હશે. May you stop at Phoenician trading stations to buy fine things. ફરવા ગયા હશો, ઘર માટે પેનેલોપી રાહ જોતી હશે, તેના માટે એક માળા લઈ લઉં. એવું થશે કે 10 વર્ષે મળીશ તો કંઈક તો ભેગું લઈ જાઉં. તમને કંઈક સરસ વસ્તુઓ મળશે. બધા રાક્ષસો જ મળશે એવું નથી. Mother of pearl and coral, amber and ebony, તમને સુંદર સુંદર વસ્તુઓ રસ્તામાં મળશે. બહાર નીકળશો તો આ બધું મળશે. કવિ એમ કહેવા માંગે છે, ઘરમાં ને ઘરમાં તમને આ બધું જોવા નહીં મળે. Sensual perfume of every kind. And may you visit the Egyptian cities to learn and go learning from their scholars. શીખવું અને શીખેલું ભૂલી પણ જવું એ પણ એક જ્ઞાન છે. એક તબક્કો એ છે કે હવે જેટલું શીખાય એટલું છોડી દો, ભૂલી જાઓ. છેલ્લો સ્ટાન્ઝા છે, Ithaca gave you the marvelous journey. Ithaca તમને બહુ સરસ યાત્રા આપશે. Without her you wouldn't have set out. Ithaca જેવું કંઈ હોત જ નહીં ને જીવનમાં, તો તમે કોઈ દી યાત્રા જ ન કરી હોત. એક મંઝિલ, એક સપનું, એક વ્યક્તિ, કંઈક તો છે ને જેના સુધી પહોંચવું છે, એટલે તમે યાત્રા કરો છો. આ તમે તકલીફ લ્યો છો અત્યારે આ બધી 9 મહિનાની, એ એક ઈચ્છા તો છે ને કે ભાઈ, મારે એક નવા જીવને જન્મ આપવો છે, આ પરિવારમાં એક નવો મેમ્બર આવવાનું છે, બરાબર? એટલે તમે આ તકલીફ સહન કરો છો. ઘણા લોકો નથી કરતા, જે ના પાડી દે છે. આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એમાં એવા લોકો છે કે ભાઈ, આપણે રઈશ મણિયાર, જે બાળકોના જ ડોક્ટર, પીડિયાટ્રિશિયન, એમને અમીબેન, એમના વાઈફ પણ ડોક્ટર, તો એમણે નક્કી કર્યું, બાળકોને જોઈ જોઈને જ નક્કી કર્યું ડોક્ટર તરીકે કે આપણે આ મહેનત નહીં કરી શકીએ ઘરમાં. મેં કીધું, હોય કઈ, તમે જે ડોક્ટર નથી એ મા બાપ ઉછેરી દે બાળકોને, તમે ડોક્ટર નથી ઉછેરી શકો એવું થોડું હાલે. પણ એવું છે, આ તો મિત્ર છે એનું નામ દઈને વાત કરી શકું, બાકી કહેવાય નહીં વાત. So without her you wouldn't have set out, but she has nothing left to give you now. પણ એવું બનશે કે તમે એની પાસે પહોંચશો ત્યારે એની પાસે કાંઈ નહીં રહ્યું હોય. એટલે એવું તમે રાખશો કે હું એના માટે માળા લઈ જાઉં ને એ મને સામું કંઈક સરસ ફૂલ આપશે, પણ એ એવી સંઘર્ષમાં હશે કે તમને ફૂલે નહીં આપી શકે. And if you find her poor, Ithaca won't have fooled you. સમજવા જેવી વાત છે. Wise as you have become, so full of experience, you will have understood by then what these Ithacas mean. તમે તમારા ઇથાકાએ પહોંચો પાછા અને તમને તમારું ઇથાકા એટલે તમારું સપનું, તમારું મંઝિલ, પુઅર, તમને એમ થાય કે અરે, આના માટે આટલી બધી મહેનત કરી હતી.
આ વ્યક્તિ તો ગુજરી ગઈ, ધારો કે ફોર that matter, કે જે સ્ત્રી માટે હું આટલો લાંબી, ધારો કે આમાં તો પેનેલોપી રહી, પણ પેનેલોપી પરણી ગઈ, કોઈક બીજે જતી રહી, બરાબર? અથવા તો હું એમ કહું કે મારા વતનના ગામ જાઉં, હું મારે આવું થયું હતું કે મારી ફલાણી ઓલી હાઈસ્કૂલમાં જાઉં, હાઈસ્કૂલમાં જાઉં, ગયો તો હાઈસ્કૂલમાં જોઈને મને એમ થયું કે ન ગયો હોત તો સારું હતું. ઓલું મગજમાં જે ચિત્ર હતું ને એ સારું હતું. આ ચિત્ર જોઈને એમ થયું કે આ ક્યાં 20 વર્ષ હોય પાછો આટો મારવા આવ્યો, કારણ કે આ તૂટેલી બારીઓ ને આ તો ઓલું મારું છે, આખું ચિત્ર વિખાઈ ગયું મગજમાં. પણ ઇથાકા, મંઝિલ, destination is not important. જર્નીમાં જે તમને મળ્યું છે ને એ તમારી ભેગું રહેશે. એ તમે વધારે ડાયા થઈને પાછા આવ્યો, જર્ની તમારી ભેગી રહેવાની છે. ઓડિસિયસની, ઓડિસીની જર્ની એની ભેગી છે,
Journey brings happiness, not a destination.
not a destination.
એક
મેં પેલી એક સરસ બુક છે, Panda and Dragon, Big Panda and Small Dragon એવું કંઈક નામ છે. મેં સુભાષભાઈને બતાવી હતી મારી ઘરે આવ્યા ત્યારે.
હા, સરસ.
એમાં ના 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 અંગ્રેજી બુક છે સરસ, અને હું તમને મોકલાવીશ, એ મારા તરફથી તમને ભેટ આપીશ, બરાબર? તો એ છે ને એમાં બાળકોને પણ મજા આવે અને મોટાઓને મજા આવે એવા નાના નાના ડાયલોગ જ છે. એક પાંડા છે, એક ડ્રેગન છે, બે જણા ભેગા ભેગા ચાલે છે અને એમાં વાત કરે છે. એક વાત હોય ને એનો એક જવાબ હોય. અંગ્રેજીમાં આવી બુક બહુ સરસ આવે. આમ આખું પાનું કોરું હોય, એક ચિત્ર હોય અને ચાર લીટી લખેલી હોય, પણ આમ તમારા મર્મને ભેદી નાખે. એ ચાર લીટી લખવા માટે 40 દિવસ થયા હશે એવી ચાર લીટી હોય.
એક જય, એક પ્રસંગ આ દાદાને, મને ખબર નહીં સંબંધ શું છે, પણ અહીંયા દાદા એટલે બરાબર એવો છે.
જી હા, ના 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 ના, દાદા દાદા જ થઈ ને, નાના તો એમને ગણ, સોલંકી સાહેબ નાના, દાદા.
દાદા સાહેબ, દાદા અને નાનું સંતાન થતા, એટલે દાદા કે બેટા, let's go for a walk, let's go for a walk. એટલે ઓલો ટેણીયો પૂછે છે ને કે where shall we go, which direction? એટલે દાદા એક અફલાતૂન જવાબ આપે છે કે does it matter,
Hmm.
હા.
હા, જય હો. Does it matter? હું તારી સાથે છું બેટા, એ પર્યાપ્ત નથી. દિશાનું તું શું પૂછે છે? જા જા.
એક્ઝેક્ટલી આવો જ પ્રસંગ છે આમાં, કે પેલો પૂછે છે, આ તમે કહો છો એક્ઝેક્ટલી આ કનેક્ટ થાય છે.
એમ હું એમ જ, એટલે મને યાદ આવ્યું,
બહુ સારું કીધું તમે આ કીધું કે પેલો પૂછે છે, બે જણા બે મિત્રો છે, વાત કરે છે કે what is important, journey or destination?
મને ખબર છે. હા,
હવે આ મરઘી પહેલા કે ઈંડું જેવું છે.
જી.
ઘણા એમ કે ડેસ્ટિનેશન મહત્વનું છે, નહીં તો જર્ની કરે જ શું કામ? કુંભ મેળામાં જઈને ડૂબકી મારવી છે એટલે ટ્રેનમાં આટલા ધક્કા ખાતા ખાતા જાય છે,
મને ખબર પડી ગઈ શબ્દ એની પછીનો કમ્પેનિયન.
બરાબર? હા, એટલે હા, યસ, કમ્પેનિયન કોની સાથે છો એ મહત્વનું છે.
સર કયો કયો તમે કયો
ના ના, આટલું જ છે, આ જ જવાબ છે, આમાં લાંબુ નથી.
એ શું અગત્યનું છે?
એ તો હું બોલ્યો ચાર લીટીનું જ છે, જર્ની ઓર ડેસ્ટિનેશન, કમ્પેનિયન.
કે કમ્પેનિયન અગત્યનું. ક્યાં જાવ છે નહીં.